નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ ઓડિશાના મુખ્ય પ્રધાન મોહન માઝીનું પીએનું અકસ્માતમાં મૃત્યુ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ઓડિશા ભારતીય જનતા પાર્ટી બીજેપીની સંસદીય દળનો બેઠક યોજાય એ પહેલા જ એક મુખ્ય પ્રધાન મોહન ચરણ માંઝીના પર્સનલ આસિસ્ટન્ટ પીએ ચંદનકુમાર મહાપ્રધાનનું મંગળવારે સવારે રોડ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે 31 વર્ષનો મહાપાત્રા તેવી મોટરબાઇક પર ભુવનેશ્વરના શ્રીપુર વિસ્તારમાં જઈ રહ્યો હતો. મિત્રો, ત્યારે તેની પાછળથી આવતી એક કારે ટક્કર મારી હતી. જ્યારે ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ઘાયલ મહાપાત્રાને લોકો કેપિટલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. આ ઘટનાની જાણ થતાં મોહન માઝી સ્મશાન ભૂમિમાં પહોંચ્યા હતા અને તેમના પીએ શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યાંના તેઓ બીજેપી સંસદીય દળની બેઠકની માંગ કરવા લેવા માટે રવાના થયા હતા. આ બેઠકમાં તેમને ઓડિશા બીજેપી સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.